નમસ્કાર બધા મિત્રોને. તો આજે આપણે આવ્યા છે હનુમાનગઢમાં, મારા જ ગામમાં. તો હનુમાનગઢમાં એક સારી એવી મારવાડી કેરેક્ટરમાં ઘોડી છે અને બહુ સારી ઘોડી છે. તો આજે આપણે તમને એ ઘોડી બતાવશું અને આપણે એમના ઓનર છે જે એની હારે વાતચીત કરશું અને એ ઘોડીની ડિટેલ આપશું. અને નીચે એક સારી એવી વછેરી પણ એની અહીંયા થાણ દીધી છે, તો આપણે એ વછેરી પણ આજે આ વિડીયોમાં જોશું. નમસ્કાર ભાઈ.
નમસ્તે રાજનભાઈ.
તો શું ભાઈ, તમારું નામ આપજો ને.
વિપુલ નાથાભાઈ ગોઢાણીયા.
અને તમારા ફાર્મનું નામ શું?
ગુરુક્રુપા ફાર્મ.
ગુરુકૃપા ફાર્મ. અને તમારા ફાર્મનું લોકેશન આપજો.
લોકેશન હનુમાનગઢ, શિવકૃપા હોટલની પાછળ.
કે રોડ હનુમાનગઢ જે આપણે જામનગર હાઈવે ઉપર એક્ઝેક્ટ જે શિવકૃપા હોટલ છે એની એક્ઝેક્ટ પાછળ તમારું ફાર્મ છે.
હા, હાઈવે ઉપર. હા હા, એક્ઝેક્ટ પાછળ.
તો તમે શું ઘોડાનો બિઝનેસ કરો છો કે શોખ રાખો છો?
ના ના ના, ખાલી શોખથી. હા
તો તમારે આમ તો બધું કેરીનું છે, આંબાનું
હા, આંબાનો બગીચો છે.
આંબાનો બગીચો છે. તો ઘોડાનો શોખ કઈ રીતના લાગ્યો?
ના, પહેલેથી જ છે. ભાઈબંધ દોસ્તાર ફ્રેન્ડ સર્કલમાં બધા ઘોડા રાખતા, એટલે પછી હારે હારે કાંઈ હોય આપણે, એટલે આપણે તો શોખ જઈ ગયો.
હમ હા, ઘોડાનો તો લોકો કહે છે કે શોખ છે, પણ શોખ નહીં, આનો તો નશો કહેવાય એક રીતના, કે નશો હોય કે ઓચિંતાનો ચડે અને પાછું ચડ્યા પછી ઉતરતો નથી જલ્દી.
હા હા, એ તો નશો, એ નશો. હા હા હા, એ
તો તમે તમારી ઘરની ઘોડી છે, આ તમારી પહેલી ઘોડી?
હા, ઘોડી પેલી ના, આની પેલા મારી આગળ વછેરો હતો પેલા એક.
હા,
આપણે સત્તા પર ભુવાતારની ઘોડીનો વછેરો હતો પંદર.
લુગડી ઘોડી.
હા હા, નુકરીનો બાવરો વછેરો હતો, કારો બાવરો.
હા, અબલક વચ્ચેનો. તો આપણે એની વાત કરીએ, ટૂંકમાં ખાલી એક જૂનું હતું એ તાજું આપણે એને યાદ કરવામાં કઈ વાંધો નહીં.
હા, અબલક. હા,
તો આપણે વાત કરીએ એ વછેરાની, અબલક વછેરાની, તો એનું નામ શું રાખ્યું તમે?
એનું નામ હતું જીત.
જીત.
હા, એ હતો આપણે પોરબંદર બોખીરા ભરતભાઈનો ઘોડો હે ને, વિક્રાંત.
અને કયા ઘોડાનો હતો? વિક્રાંત હતો.
હા, વિક્રાંત નામ.
હાલ તો અત્યારે એ ઘોડો પણ છૂટી ગયો છે.
હા હા, દેવ થઈ ગયો.
તો એ એનું શું થયું? તમે સેલ કરી દીધો કે શું?
ના, એ દેવ થઈ ગયો.
દેવ થઈ ગયો?
હા, બાર તેર મહિનાનો થયો. હું હું લઈ આવ્યો ત્યારે પંદર દિવસનો લઈ આવ્યો હતો વછેરો.
હમ
બાર તેર મહિનાનો થયો પછી દેવ થઈ ગયો.
હમ છૂટી ગયો વછેરો.
હા,
તો એ પછી આ ઘોડી તમે તરત લઈ ગયા?
ના, તરત નહીં, ચાર વર્ષ કઈ નતું રાખ્યું.
તો કેમ ચાર વર્ષ ન રાખી તો કઈ?
થોડીક કામ બીજા ધંધાના હિસાબે કામનો અભાવ ને કામના હિસાબે ને સમયનો થોડોક અભાવ ને પાછું આ વછેરો દેવ થઈ ગયો તો એના દુઃખમાં એમાં થોડોક ટાઈમ આપણે એમ થઈ ગયું કે હવે ઘોડા નથી રાખવા.
હમ હમ હા હમ
પણ આ તમે કહેતા હતા એમ આપણે એક જાતનો ઘોડાનો નશો છે તો રહી ન શકીએ.
હા, એ રહી ન શકે ઘોડા વગર.
હા,
તો વાત કરીએ અત્યારે તમારી જે ઘોડી છે, તો એની ડિટેલ અને એની સ્ટોરી આપણે જાણીએ. તો એ તમે ક્યાંથી લઈ?
હું અહીંયા અમારી બાજુમાં દેવડાની બાજુમાં પરડવા ગામ, પરડવાથી લઈ આવ્યો હતો નવ મહિનાની વછેરી.
હા હા હા
બરોબર. મને મનમાં એવું થયું કે ભાઈ આપણે છે ને નાની વછેરી લઈ ને પછી આપણે ઉજેરીને મોટી કરવી.
હમ હા, કારણ કે આપણા એરિયામાં એક રીતના આપણે જોઈએ તો હાઈટ વાળી ઘોડી ઓછી, બરોબર છે?
હમ. હા હા, બહુ ઓછું.
અને લોકોને, ઘણા લોકોને ખબર નહીં હોય, પણ આપણા એરિયામાં શું છે એક સિસ્ટમ કે ઘોડા
હા
આવે સારું, બરોબર છે, ઘોડી છાણ દે, સારું બચ્ચું આવે ને પૈસા આવે એટલે સેલ આઉટ, બરોબર.
હા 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 છે.
પણ એક આપણા એરિયામાં જે સૌરાષ્ટ્રનો એરિયો છે, ઘણા લોકોને ખબર નથી, પણ આપણા એરિયામાં જે જાનવર બને છે ને એ જે બનાસકાંઠામાં અને રાજસ્થાનમાં જે ધરતી છે એમાં પણ સારા બને છે.
હા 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 બોલો.
અને એ એના પછી જે અમદાવાદના એ એરિયામાં એટલું બધું એની ધરતીનું નથી, પણ સૌરાષ્ટ્રની ભૂમિમાં બહુ સારા જાનવર પાકે છે.
હા હા
અને તમે આપણા એરિયાના જે બચ્ચા આવે છે એ પણ જોજો, કઈ સાવ ગમે એવી ઘોડી છાણ દે ને પણ બચ્ચું સારું આપે છે, બરોબર છે.
હા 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 બધા એક નંબર આવે.
અને તૈયાર પણ એવા થાય છે.
હા
આપણે ઘોડિયું નથી, કારણ કે કાઠિયાવાડી ઘોડીઓમાંથી જે આપણે મિક્સ કરી અને બનાવેલ છે, એને ટૂંકમાં બે ત્રણ જનરેશન પછી સારા બચ્ચા આવે, બરોબર છે.
હા, મિક્સિંગ કરીને બધું કરે. હા હા
તો તમારી જ ઘોડી છે, અત્યારે હાઈટ સારી છે, ગ્રોથ સારો છે, એનું બોડી સ્ટ્રક્ચર પણ સારું છે, બરોબર છે.
હમ, હા હા
પણ એક આપણે આમ જોઈએ તો પૈસાનો પણ આપણા એરિયામાં ગરીબ પૈસાનો છે, બરોબર છે, અભાવના હિસાબે સેલ આઉટ કરી દે છે.
હા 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 પેલા.
પણ આ વિડીયોના માધ્યમથી હું એ દરેક લોકોને એમ કહેવા માંગુ છું કે તમારી ઘોડીએ છાણ દીધું હોય અને સારું જાનવર આવ્યું હોય તો એને તૈયાર કરો, બરોબર છે.
હા સો ટકા.
કારણ કે બે ત્રણ વર્ષ જશે પછી આપણા એરિયામાં ઘોડીઓ જ નહીં રહે.
હા હા હા
આમને આમ જે ચાલુ ચાલુ રહ્યું તો પછી ઘોડા ઘોડા વ્યવહારિક છે કે નથી જ રહેવાના.
હા નથી.
અને જે આપણા એરિયામાંથી બચ્ચા ગયા છે ને એ પંજાબ રાજસ્થાન લાઈનના થઈને ઊભા છે અત્યારે, અને સારામાં સારા બન્યા છે.
હા હા અને સારા બજેટમાં વેચાય પણ છે.
હા હા હા, અને પાછા હા બહાર જઈ અને સારા બજેટમાં બહુ ઊંચી કિંમતો થઈ છે.
હા, આપણી નજર સામે. હા, ઊંચી કિંમતમાં વેચાય.
અને આપણા એરિયામાં માપ શું છે?
હા, આપણે તો લાખમાં માફ થઈ ગયો, લાખ રૂપિયા એટલે બહુ કહેવાય એમ.
હા, લાખનો માપ એટલે એમ જ સમજવાનું કે ભાઈ આપણે અગિયાર હજાર રૂપિયા ઘોડાની ફી દીધી, લાખ રૂપિયાનું બચ્ચું વેચી નાખ્યું.
હા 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 હા
ભાઈ ભાઈ એ વસ્તુ આ મગજમાંથી કાઢી નાખો, કારણ કે તમારા મતે જે લાખ રૂપિયાનું હોય છે એ બહાર જઈ અને ઘણી વખત લાખોમાં અને કરોડોમાં પણ એની કિંમત થઈ છે.
હા હા વેચાય, હા હા.
તો આ દરેક લોકો આ વસ્તુ જાણજો અને સમજજો. તો આપણે વાત કરીએ ફરી આપણે ઘોડાની વાત પર આવીએ કે ઘોડીની વાત પર, તો તમે લેવા તે કેવી હતી ઘોડી?
નવ મહિનાની વછેરી લઈ.
નવ મહિનાની હતી.
હા.
તો તમે જ્યારે ઘોડી લેવા ગયા એ તમે એમાં શું પોઈન્ટ જોયા?
પોઈન્ટમાં તો પેલા તો એના મા બાપ જોયા આપણે.
હા, પેડિગ્રી.
હા, પેડિગ્રી.
હા
મા બાપ એનું કારણ એની મા એ પણ બાસઠ પ્લસ છે.
હા
એ આપણે ત્યાં પરડવા અત્યારે તો ધ્રુવારા ઊભી છે.
હા
દેવાભાઈ દેવાભાઈ વિસાણે લીધી અહીંથી, આ એભાભાઈએ સેલ કરી દીધી, અત્યારે ત્યાં છે.
હા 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 હા
એની મા એ પણ બાસઠ પ્લસ છે.
હમ
ને શિવરાજમાં પણ આપણે જોવું પડે એવું હોય નહીં, ઘોડો સારો.
હા હા, તો શિવરાજની શિવરાજની વાત કરીએ તો શિવરાજની પણ ડિટેલ આપજો ને.
તો મા બાપ જોઈએ. હમ. હા, શિવરાજ છે એ આપણે બાગનો ઘોડો, ચંડાલા બાગનો, હા, વનરાજ.
ચંડાલ વાઘમાંથી આવેલો ઘોડો છે. અને હાલ અત્યારે રામભાઈ માંડવા.
હા, રામભાઈ માંડવા વાળા પાસે.
અને શિવરાજની ઉંમર પણ મોટી હશે અને શિવરાજે જે બચ્ચા દીધા એ આપણા એરિયામાં બહુ સારા બચ્ચા દીધા.
હા હા, બહુ સારું, કઈ નહીં.
અને આપણા એરિયામાં એમ કહેવાય કે ઘોડો માંડવા તો આમ કુતિયાણા બાજુ આવ્યું, પણ એ ઘોડો જ્યારે બરડામાં ચડતો ને એટલે એમ કહે કે પાછો હાથ આઠ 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 દીએ પાછો ઘરે આવતો, બરોબર છે.
હા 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 હા, ઘરે પૂછતો. હા એ હા.
પણ આપણે હમણાં જ વાત કરી કે પૈસા આપણે આવી જાય તો એ પ્રમાણમાં એના બચ્ચા જ નથી, બરાબર છે.
હા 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 હા, નથી, સો ટકા.
કારણ કે એટલી ઘોડીઓ રામભાઈએ ક્રોસ કરાવ્યું અને એટલા બચ્ચા પણ આવ્યા, પણ એ પ્રમાણમાં દરેક ગામમાં કઈ નહીં ને તો એક બે બચ્ચા તો હોવા જ જોઈએ ને.
હા હા હા, હોવા જોઈએ, સો ટકા.
પણ આપણે ક્યાંક જોવા મળે છે કે છ સાત ગામ ફરો ને ત્યારે કદાચ અત્યારે એક બચ્ચું હશે શિવરાજનું, તો એટલાય નહીં હોય.
હા, નથી મળતા. હા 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 હા.
તો તમે આ તમારી માં વછેરી છે, મા તરફથી ઘોડીનું નામ છે?
હમ. એ ઘોડીનું નામ તો આપણે ખબર નથી કે એની આપણે આગળની લાઈનનું કોઈ ખબર નથી, પણ ઘોડી માં માં જોઈ આપણે રૂબરૂ ત્યાં જોઈ માં, એટલે આપણે એમ થયું કે ના ના ઘોડી.
હા હા, ટૂંકમાં મા તરફથી. હા, તો તમને શું લાગે કે આપણે ગમે એ બચ્ચું લઈએ તો મા અને બાપ બે જોવા જોઈએ કે ખાલી મા બાપ જ જોવાનું?
હમ. હા હા, મા અને બાપ બે જોવા જરૂરી છે.
એનું કારણ શું?
એમાં એનું કારણ છે કે ભાઈ આપણે જો જોઈએ કે ઘોડો આપણે તમે સારો બતાવો તો એની મામાં કાંઈ ન હોય પોઈન્ટ, તો પછી ભવિષ્યમાં એની માના પોઈન્ટ બચ્ચામાં આવી શકે.
હમ હા, આવી શકે. હા, અને એક રીતના જોઈએ તો ઘોડિયું સો પેઢી પાછળ સુધી જાય, ટૂંકમાં બચ્ચા પણ આપે, બરોબર છે.
હા હા હા, કેવું છે આપણે તો જોયું નથી, પણ બધા.
એવું હા, આપણે જોયું નથી, પણ લોકો જે જૂની વાતો છે, કહેવતો છે કે સો પેઢી પાછળ ઘોડી બચ્ચા આપી શકે.
હા હા, વાતો કરે. હા હા
તો આપણે સો પેઢી પાછળ તો આપણે શક્યતા ન હોય કે આપણે જોઈ શકીએ, પણ ખાલી આપણે જ્યાંથી આપણે પરચેસ કરીએ છીએ વછેરી કે વછેરો, તો ત્યાં તો આપણે એને જોઈ શકીએ ને કે એની માં કેવી છે, બરાબર છે.
હા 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 હા, જોઈ હા, સો ટકા.
તો એની માં સારી હતી અને એનો બાપ આપણો શિવરાજ જે ચંડાલજ બાગનો ઘોડો છે, તો એ થયું.
હા છે. હા હા
તો નીચે તમે આપણે વિડીયામાં જોઈ રહ્યા છો કે નીચે એક વછેરી પણ છે, એ વછેરીની ડિટેલ આપજો ને.
હા હા. એ વછેરી છે લાલ રતન ઘોડાની.
હા
આપણે અજીતભાઈ લઈ આવ્યા હતા મોઢવાડા તેજાલફામ.
હા, તેજલ
હા, ને એના લાલ રતનનો બાપ છે ઓસેન, અમદાવાદ.
અમદાવાદ જે ઘોડો હોસ્પિટલ છે.
હા હા, એ પણ પૃથ્વીરાજનો દીકરો.
હા, પૃથ્વીરાજ જે ટૂંકમાં બાગનો બાગનો ઘોડો હતો, કિરીટ કાકા પાસે પૃથ્વીરાજ હતો, બહુ સારો ઘોડો.
ને એ હા, એ પણ બાગનો જ ઘોડો છે. હા, બાગનો. હા હા હા,
એનો ઓશિયન અને ઓશિયનનો લાલ રતન, અને લાલ રતનની તમારી આ પૂનમ છે અત્યારે.
ઓસેનનો વછેરો લાલ રતન. હા હા હા
તો તમારે વછેરી પણ સારી.
હા.
તો તમારે આ પેલું જ થાણ દીધું, બીજું તો પેલા થાણમાં શું?
ના, બીજું ઠાણ છે. પેલા ઠાણમાં આપણે પોપટભાઈ પાસે સારંગ છે એમ ત્રણસો ત્રણ, એની વછેરી આવી હતી.
હા હા
પણ ઘોડીએ અમારા ટૂંકમાં અમને પણ એવું હતું કે અમે નવા હતા એ લાઈનમાં, બરોબર.
હા, કારણ કે તમારે તમારા સ્ટેબલ ઉપર ઘોડીએ પેલું જ થાણ દીધું.
હા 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 હા, પેલું ઠાણ આપ્યું હતું ને ઘોડીએ હે ને વછેરીને ધાવવા ન દીધું.
હા હા
છ સાત દિવસ વસેરી જીવી, પછી દેવ થઈ ગઈ, એને તાવ ચડી ગયો.
હા હા.
એ પછી ઘોડી બે અઢી વર્ષ ખાલી હતી.
ખાલી ખાલી રહી.
હા, ખાલી હતી.
હા, તો તમને ઘોડો જ કવર નતો કરાવ્યો?
પછી ના, ઘોડો કવર કરાવ્યો હતો.
હા
મને બધા ફ્રેન્ડ સર્કલ ને એવું કીધું કે ભાઈ વછેરી તો એ તો આપણા નસીબમાં નહીં હોય તો છૂટી ગઈ, તો એ કે અને સઠીએ બતાવી દે.
હા
તો મેં અગિયારમા દિવસે પાછો એમ ત્રણસો ત્રણ જ બતાવ્યો, તો નવ મહિની ઘોડી.
હા હા હા.
એ પછી પાછી છ સાત મહિના ઘોડી ખાલી ઊભી રહી, એ પછી પાછો ઘોડો બતાવ્યો, તો ત્યારે ના મહિને.
હમ હમ
એ પછી પાછી એકવાર ગરમીમાં આવી તો મેં જવા દીધી.
હમ.
મેં કીધું એક એકવાર જવા દે.
હા, એક હીટ જવા દો.
હા હા, એક હીટ જવા દે. એ પછી પાછી હીટમાં આવી ને તો પછી આ અજીતભાઈ વાળો લાલ રતન બતાવ્યો.
હા, તો અત્યારે કન્ફર્મ થઈ ગઈ ઘોડી.
એની આ વછેરી. હા, કન્ફર્મ થઈ.
તો તમે નવા હતા, બરોબર છે?
હા હા
તમને એક આ અનુભવ થયો કે ઘોડી બચ્ચું આપે ત્યારે એની પ્રોસેસ શું હોય, બરોબર છે?
હા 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 હા
તો આમાંથી તમને એક વસ્તુ પણ શીખવા મળે.
હા હા, શીખવા જાણવા મળ્યું.
અને અમે પણ કહેવત છે ને કે માર ખાઈને જમાદાર જોવે, બરોબર છે?
હા હા, એ તો સો ટકા.
કે
ને આમાં તો તમને ખબર છે ને રાજનભાઈ, કે એવું છે કે જેટલું આપણે જાણીએ એટલું આમાં રોજ ડેઈલી આપણે રોજ નવા નવા અનુભવ થાય છે થોડા.
હા, એટલું ઓછું. હા હા હા, થાય જ છે.
હા
તો તમે એક જે તમારે પહેલા ઠાણમાં જે તમારી હારે જે ઘટના બની, બરોબર છે, અને આ બીજું ઠાણ લીધું એટલે તમે એ બધી વસ્તુનું ધ્યાન રાખ્યું, કારણ કે ઘોડાવાળા દરેક લોકો ધ્યાન રાખતા જ હોય છે કે એકવાર એનાથી જે ભૂલ થાય એ બને ત્યાં સુધી બીજી વખત રિપીટ નથી થવા દેતા, અને ત્યારે જ એ લોકો અત્યારે આગળ આવે છે.
હા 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 તો હા, બીજી વાર નો થાય. હા, નો નો હા
અને તમારે પણ અત્યારે રિઝલ્ટ ઊભું ઊભું જ છે સામે કે સારી વછેરી આપી છે.
હા હા. ના, રિઝલ્ટમાં તો રાજનભાઈ જોવું એનું કારણ છે કે બે વછેરી આપણે બીજું ઠાણ છે, બે બે રિઝલ્ટ આપણે જોયા કે રિઝલ્ટમાં તો એક નંબર ઘોડી, એમાં કઈ ઘટે જ નહીં.
હા હા હા, બહુ સારા આપે છે રિઝલ્ટ. હા, તો આપણે આમ તો તમારી વછેરીના જોઈએ તો મા બાપ બે બાપની જ લાઈન થઈ તમારે અને એક ડિફરન્ટ લાઈન થઈ.
હા હા હા, બે
તો હવે જે તમારી આ ઘોડી છે, અને અત્યારે શું છે કે એક આલિશાન લાઈન, આલિશાન એવો ઘોડો હતો અને એના બચ્ચા પણ એટલા હતા, બરોબર છે?
હા હા
તો એની લાઈન જે ઓલ ઇન્ડિયામાં જે વધી છે ને, એ તમે ગમે ત્યાં જાઓ ને, ઓલ ગુજરાતમાં, ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં, તમને ગમે ત્યાં એનું એક બચ્ચું જોવા મળે જ, બરોબર છે?
હા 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 હા, ગમે ત્યાં મળે મળે.
એટલે એક આ વસ્તુ બહુ વધે ને તો પછી ચાન્સ કોઈ વસ્તુના કે ઇનબ્રીડિંગના ચાન્સ રહે કે આપણે ઓલું ઇનબ્રીડિંગ કરવું પડે અને કાં તો આપણે લાઈન બ્રીડિંગ કરવું પડે, બેમાંથી એક કરવું જ પડે.
હા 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 હા, બે માંથી એક. હા
પણ એક તમે આ ડિફરન્ટ લાઈનની ઘોડી અને પાછો ઘોડો પણ તમે આની ઉપર ડિફરન્ટ લાઈન બતાવ્યો, એટલે તમારે એ વસ્તુથી તમે બહાર છો, તો તમે પછી હવે ગમે એ લાઈનનો ઘોડો બતાવી ઘોડો બતાવી શકો, તમારે ઇનબ્રીડિંગ ના થાય.
હા હા હા, ગમે એ લાઈનમાં આપણે ઘોડો બતાવી છે. હા હા,
તો તમારા મત મુજબ ઇનબ્રીડિંગ કરવું જોઈએ કે ના કરવું જોઈએ?
ન કરવું જોઈએ.
ઇનબ્રીડિંગ તો ન જ કરાય ને.
એને નુકસાની છે કઈ?
નુકસાની તો હોય, બધા કે આપણે તો ક્યાંય જોયું નથી, પણ બધા કહે છે કે ભાઈ એના બચ્ચા ઇનબ્રીડિંગ કરો તો બચ્ચામાં કઈ ખોટખા પણ આવે, આવું તેવું એવું કહેવાનું છે બધાને.
હા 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 કોટના પણ.
આપણે તો ક્યાંય જોયું નથી.
હા, અને આપણા એરિયામાં બ્રીડિંગ નથી થતું અત્યારે.
બરોબર. ના.
હા, બહાર થાય છે, પંજાબ, રાજસ્થાન એ એરિયામાં થાય છે.
હા હા, એ તો હા.
રાજસ્થાનમાં પણ ઓછું, પણ પંજાબના એરિયામાં, કારણ કે ત્યાં આલિશાનની લાઈન બહુ જ છે, એટલે ત્યાં ઇનબ્રીડિંગ થાય છે, પણ આપણા એરિયામાં હજી ઇનબ્રીડિંગ થતું નથી.
હા, લાઈન.
તો તમે બ્રીડિંગમાં તમે કઈ રીતના, તમારું સિસ્ટમ શું છે, કઈ રીતના તમે બ્રીડ કરો છો?
બ્રીડિંગમાં તો જો રાજનભાઈ એવું છે કે અત્યારે હવે મેં આ થાણ આપ્યું, વસેરી આવી, હવે ઘોડીને પાંચ છ મહિના રેસ્ટ આપશે.
હમ
વસેરી સરખી તૈયાર થઈ જાય, દૂધ દૂધ પૂરતું એને મળી જાય.
હમ હા, અને પછી ઘોડીથી અલગ.
હા હા, ઘોડીથી અલગ પાંચ છ મહિના પછી ઘોડીથી અલગ કરી અને પછી આગળ આપણે સારો લાઈનનો કોઈ ઘોડો જોઈને બતાવવાનો વિચાર.
હા, સારો ગમે ક્રોસ કરાવશે.
હા
તો તમારે અહીંયા જગ્યા પણ છે, બરોબર છે, એટલું બધું છે, તો તમે બીજી પણ સારી ઘોડીઓ લઈ આવી અને બ્રીડ કરી શકો છો.
હા. ના, એવું નથી, પણ મારો મારી ઈચ્છા એવી છે કે મારે આમાંથી આગળ વધવું છે.
હમ હા, કે એક જ ઘોડીમાંથી આગળ બધું.
બરોબર. હા, એક ઘોડીમાંથી આપણે લાઈન આગળ વધારવી છે.
તો ટૂંકમાં તમે આના બચ્ચા તો સેલ આઉટ નથી કરતા ને?
ના ના ના, સેલ માટે નથી.
કે એક જ ઘોડીમાંથી, કે માનો કે આ વછેરી આવી અને પછી બીજી વછેરી પણ આવશે, ત્રીજી આવે, તો એ બધી તમે રાખીને તૈયાર કરીને આમાંથી
હા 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 હા, રાખવાની. અત્યારે તો મારી ગણતરી એવી જ છે કે સેલ પરચેસ નથી કરવું, પણ આગળ ભવિષ્યમાં પછી આપણી કોઈ હા હા, સમય સંજોગ હિસાબે.
હા હા, સમય સંજોગો, સમયનો કોઈ ભરોસો નથી કે શું થાય, બરોબર છે.
હા હા
પણ હાલ અત્યારે માટે સ્ટોક છે કે.
હા હા, અત્યારે સેલ નથી.
હા, તો વિપુલભાઈ તમે ગાયો પણ રાખો છો, બરોબર ને?
હા, ગાયો પેલા મારી આગળ પાંચ છ ગાય હતી.
હા, તો અત્યારે?
પણ અત્યારે તો મારી આગળ ત્રણ બે ગાય છે ને એક વાછડી છે.
હમ
તમે વિડીયોમાં શૂટ પણ કરેલું, એ સાડત્રીસ નંબરની ફૂટની.
હમ હા હા, તો ગાયો આપણા એરિયામાં આપણે જોઈએ તો જે લોકો ઘોડા રાખે છે એ ગાયો રાખે જ છે, બરાબર છે.
હા હા.
તો એનું કઈ કનેક્શન છે કે શું છે?
ના, એવું કોઈ નહીં, પણ આપણે ખેડૂત માણસ છે તો આપણે ઘરના આપણે જેનું કારણ છે કે ડેરીએથી દૂધ લઈને આપણે ભાવે નહીં, બરોબર.
હમ હમ હા
એટલે આપણે ઘરની ગાય હોય બે ત્રણ તો દૂધાણું પણ હોય ને ઘરમાં ખાવામાં ચાલે ને ઘોડાને પણ આપણે પીવડાવી શકીએ દૂધ ને ગાયનું દૂધ કે કે સારું એટલે.
હમ હા, પીવડાવી શકીએ. અને હા, ગાયનું દૂધ સારું. અને બાબા બાલકદાસ પણ કહે છે કે જિસકે પાસ હો સંપત્તિ થોડી તો પાલો ગૌ ઓર ઘોડી, કે તમારી ગાયનું દૂધ ઘોડીના બચ્ચાને પીવડાવો.
હા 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 હા. ગાય ને ઘોડા કહેવાનું છે ને કે ભાઈ દેવ દેવરૂપી છે એમ.
હા, એકાબીજાને દેવરૂપી છે. અને ગાય અને ઘોડું છે એ એકાબીજાને પૂરક છે, બરોબર છે.
હા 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 હા
એટલે તમારો મને એ પોઈન્ટ અને એ વિચાર પણ ખૂબ જ સારો લાગ્યો.
હા
તો તમારો ભાઈ ખૂબ ખૂબ આભાર, અને તમારી ઘોડી બતાવી અને તમે એટલી માહિતી અમને આપી, તમારો કિંમતી સમય આપી અને એટલી તમારી બધું બતાવ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હમ હમ.
અને તમારે અહીંયા કેરીઓની બાગ છે, બરોબર છે?
હા
તો તમે કેરીઓ બહાર ડિલિવરી પણ કરી શકો છો?
હા હા કરીએ.
તો તમારા કોન્ટેક આપજો ને, તો કોઈ પણ માહિતી તમારી પાસેથી લેવી હોય, તમારે એક બાગ છે તો કોઈને, બરોબર છે, તો તમારા નંબર આપજો.
હા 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 ના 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 સો ટકા. મારો નંબર છે triple nine eight double six nine six nine eight, નવ્વાણું અઠ્ઠાણું છાસઠ છન્નું અઠ્ઠાણું.
તો તમારો ખૂબ ખૂબ આભાર. અને કોઈ મિત્રોને જો એની માહિતી લેવી હોય અને કોઈને જો કેરી પણ લેવી હોય, કેરી મીન્સ મેંગો, બરોબર છે, તો હિન્દીમાં આમ, હા હા
હા હા હા હા. હા, તો આપણે ગુરુકૃપા ફાર્મ કહીએ છીએ, બાકી મારે ગુરુકૃપા મેંગો ફાર્મના નામેથી જ ઓળખાય.
હમ તો આ ભાઈનો કોન્ટેક્ટ કરજો, વિપુલભાઈનો. તો તમારો ખૂબ ખૂબ આભાર છે.
Thank you Rajenbhai.